પૂજ્ય ભક્તભૂષણ સતાધારના સંત એવા શ્યામજી બાપુની જુનાગઢ ખાતે આવેલ સોનાપુરીમાં આજથી 31 વર્ષ પહેલા શ્યામજી બાપુનું મંદિર બનાવવામાં આવેલ. આ મંદિરમાં શ્યામજી બાપુની મૂર્તિ પ્રતિષ્ઠા કરીને પૂજ્ય જીવરાજ બાપુના હાથે આ મંદિરમાં મૂર્તિ સ્થાપિત કરવામાં આવેલ હતી. ત્યારબાદ દર વર્ષે જેઠવદ બીજના દિવસે અહીં પાટોત્સવ ઉજવવામાં આવે છે. આજે 32મો પાટોત્સવ ઉજવવામાં આવેલ હતો. આ પાટોત્સવમાં સવારે 8 વાગે અભિષેક, ધજારોહણ, પૂજા વિધિ કરવામાં આવેલ. ત્યારબાદ બપોરના 4 કલાકે સત્યનારાયણની કથા કરવામાં આવતી હોય છે, જેમાં સર્વે જ્ઞાતિજનો ઉપસ્થિત રહીને આ પ્રસંગને ધામધૂમે ઉજવવામાં આવે છે. સર્વે ધર્મપ્રેમી જનતાને પ્રસાદ આપવામાં આવે છે.
8 વાગે તને વાપસ પાછો લઈ જાય.
રિપોર્ટર જુનાગઢથી ધીરુભાઈ ટાંક. Hello Gujarat News ચેનલમાં બધાને નમસ્તે. ચાલો મિત્રો, ફરી મળીશું.